નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, હવે જે માવઠાની જે આપણે વાત કરીએ તો વિસ્તારથી જોઈએ તો મિત્રો આજે લગભગ ચાર તારીખ થઈ છે, તો ચાર તારીખથી માંડી અને દસ અગિયાર તારીખ સુધી માવઠાનો રાઉન્ડ ચાલે તેવું છે. તો ખેડૂત મિત્રો, આજુ વખતે થોડુંક માવઠું તીવ્ર માવઠું હોવાથી અને લાંબુ ચાલે એવી શક્યતા દેખાય છે. થોડુંક વિસ્તારથી મોટું માવઠું છે અને ઓલ ઓવર ગુજરાતની અંદર લગભગ આખું ગુજરાત કવર કરે તેવી શક્યતા હોવાથી ખેડૂત મિત્રો તારીખ ચારથી અમુક ઉત્તર ગુજરાતને કચ્છ બાજુથી લગભગ શરૂઆત થઈ જશે ચાર તારીખથી, અને પાંચ તારીખથી ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ ચાલુ થઈ શકે છે. દક્ષિણ વિભાગથી માંડી અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતને કચ્છ બાજુ લગભગ પાંચ તારીખથી શરૂઆત થાય તેવી શક્યતા છે મિત્રો. તો ખરેખર ખેડૂત મિત્રો આમ જોતા પાંચથી છ દિવસ અલગ અલગ વિભાગોની અંદર અલગ અમુક વિસ્તાર આ બાજુના લે, અમુક આ દિશાના વિસ્તારો, એમ ચારથી પાંચ દિવસ સુધી વરસાદ લગભગ ત્રણથી ચાર ઇંચ જેવા વરસાદો થવાની શક્યતા હોય ખેડૂત મિત્રો. તો આ માવઠાથી ખેડૂત મિત્રો આપણે બચવા માટે થઈને કાળજી લેવી જરૂરી છે. તો આપણે જે અત્યારે ઉનાળુ પાક છે તેમના વિશે પણ સંપૂર્ણ કાળજી લેવી, અને જે કંઈ આપણે શિયાળુ પાક હતા તે શિયાળુ પાક અને જે આપણે ઘાસચારો આપણે કોઈ ખેતરોની અંદર પડ્યો હોય તો મિત્રો ઘાસચારાને પણ સાચવી લેવો અથવા ઢાંકી દેવો અને પૂરતી કાળજી લેવી ખેડૂત મિત્રો. આમાં એવું નહીં સમજવાનું મિત્રો કે આ એક દિવસનું છે એટલે આપણે વાંધો નહીં આવે, પણ આમાં ત્રણથી ચાર દિવસ સુધી પણ અમુક વિસ્તારોની અંદર વરસાદ પડી શકે અને તીવ્ર માવઠાની ગાજવીજ સાથે પવન અને બધી ભેગી શક્યતાઓ હોવાથી ખેડૂત મિત્રો આપણે કાળજી લેવી જરૂરી છે. અમુક જે ફોરકાસ્ટ મોડલોમાં જોતા એવું લાગે છે કે માવઠાની તીવ્રતા વધારે રહે અને અમુક વિસ્તારોની અંદર ત્રણથી ચાર ઇંચ સુધી જેવા વરસાદો પણ પડી શકે અને અમુક વિસ્તારોની અંદર એકથી દોઢ ઇંચ જેવા પણ વરસાદો પડી શકે એમ હોય મિત્રો. તો આપણે ખેડૂત મિત્રો પૂરી કાળજી લેવી જરૂરી છે અને આપણો ઘાસચારો સાચવવો અને જે કંઈ અત્યારે આપણે ઉનાળુ પાક છે તે ઉનાળુ પાકની અંદર વરસાદ થયા પછી શું નુકસાન થાય તેમના વિશેની પણ મિત્રો આપણે કાળજી લેવી જરૂરી છે. અને જે આપણે ઉનાળુ મગ છે, તલ છે, અડદ છે તેમને મિત્રો આપણે વરસાદથી જે નુકસાન થાય એ વરસાદ થઈ ગયા પછીથી જે આપણે શું કાળજી લેવી પડશે ને રોગ જીવાતોથી, એમના વિશે મિત્રો એક અલગથી આપણે અપડેટ આપી અને એમાં આપણે માહિતી આપશું કે શું શું કાળજી લેવી પડશે મિત્રો. પણ વરસાદી બાબતમાં ખેડૂત મિત્રો, વધારે તોફાની વરસાદ હોય અને એનાથી વીજળી પડવાની પણ શક્યતાઓ રહેતી હોય, એટલે ખેડૂત મિત્રો વરસાદ જ્યારે ચાલુ હોય ત્યારે ખેતરની બહાર આટાફેરા ઓછા રાખવા અને આપણે ઘાસચારો સાચવી અને ઢાંકી કોઈ પણ આપણો પાક હોય તે એને પૂરતી સાચવવાની કાળજી લેવી. અને આપણે એ વહેમમાં નહીં રહેવાનું કે મિત્રો વરસાદ નહીં પડે. આ અમુક વિસ્તારોની અંદર હોય અને અમુક વિસ્તારોની અંદર ન પણ હોય, પણ લાંબુ માવઠું ચાલવાથી આપણે લગભગ વિસ્તારો કવર કરી લઈએ તેવી શક્યતાઓ માની અને હાલવાનું છે. અને વરસાદી બાબતે ભારતીય હવામાન ખાતા પર નિર્ભર રહેવું મિત્રો. અને જે કંઈ આપણે નુકસાની થતી હોય એનાથી બચવા માટે થઈને પૂરતી કાળજી રાખવી જરૂરી છે. અને જે કંઈ આપણા પાછળથી પાકની અંદર દવાઓ વિશેની કોઈ પણ જરૂર પડે તો તેમના વિશેની મિત્રો અમે અલગથી અપડેટ આપશું. અને શું શું કાળજી લેવી, મગ અડદની અંદર તલમાં જે કંઈ રોગ જીવાતમાં આપણે બાવા છે એવી કોઈ જીવાતો સૂહી જતી હોય તો કઈ કઈ દવાઓથી આપણે કવર કરી અને આપણો પાકને બચાવવો તેમની પણ મિત્રો માહિતી આપશું. એટલે મિત્રો આ હતી આપણે માવઠા વિશેની માહિતી. પણ ખેડૂત મિત્રો આ માહિતીને તમને જો સારી લાગી હોય તો તમામ ગ્રુપમાં શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને લાઈક કરજો. જય માતાજી.